નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નેશનલ પ્રેસ એસોસિએશનનો ત્રીજો પત્રકાર સ્નેહ સંમેલન સમારોહ યોજવામાં આવ્યો. સુરત ખાતે વીર નર્મદ યુનિવર્સિટીમાં નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પત્રકાર સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાન તરીકે કાર્યક્રમના અધ્યક્ષ સ્વામી લક્ષ્મણ જ્યોતિજી મહારાજ, પ્રાણનાથ હોસ્પિટલ, મહેશભાઈ ચવાણી, પીપી સવાણી ગ્રુપના ફાઉન્ડર, હિંમતભાઈ ભાલિયા, સામાજિક આગેવાન, પીએમભાઈ સાખટ, કોળી સેના પ્રમુખ, ભરતજી ઠાકોર, દક્ષિણ ગુજરાત વીર નર્મદ university journalist professor, KB Pathan, All India Human Right Grievance Association, Navinbhai Chauhan advocate, Himanshubhai, India News Darpan, Natukaka લગે રહો, નરેશભાઈ વરિયા, ધબકાર ન્યૂઝ, રાણાભાઈ રબારી ટ્રસ્ટી વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તમામનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનો દ્વારા પત્રકારોને એક ચોથા સ્તંભ તરીકે સત્યને સામે લાવવાનું તેમજ સાચી દિશા ન્યાય અપાવવા રાત દિવસ મહેનત કરતા પત્રકારોને સારી કામગીરી બદલ ખૂબ પ્રોત્સાહિત કર્યા હતા. પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયા દ્વારા જણાવવામાં આવ્યું હતું, newspaper, news channel, social media ઉપર કામ કરતા તમામ પત્રકારો તેમજ પ્રેસ સાથે સંકળાયેલી તમામ સંસ્થાઓના પત્રકાર માટે કામ કરતા આવ્યા છે અને ન્યાય અપાવવાનું કામ કરતા રહીશું. ત્યારે કાર્યક્રમમાં 300 જેટલા પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ હરજીભાઈ બારૈયા, ખજાનચી વિજયભાઈ મેસુરિયા, મહામંત્રી વિક્રમભાઈ સાંખડ, ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી પ્રમુખ, પ્રભારી મંત્રી વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને લઈને માર્ગદર્શન આપી પ્રોગ્રામને દીપાવ્યો હતો. કાર્યક્રમના આયોજક દિનેશભાઈ સોસા, હકીમભાઈ વાણા, સમીરભાઈ મંસૂરી, ઝારા ખાન, લખનભાઈ કોટડિયા, દર્શનભાઈ નથવાણી, દિનેશ ઠાકોર દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન સાથે લેવામાં આવ્યો હતો.
અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ મહામંત્રી. આજના કાર્યક્રમમાં જે વીર નર્મદ યુનિવર્સિટીની અંદર જે એક ત્રીજો સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો, તેમાં ઘણી સંખ્યામાં દૂર દૂરથી પત્રકારોએ ખૂબ ખૂબ હાજરી આપી અને તમામ મહેમાનોનો પણ હું આભાર વ્યક્ત કરું છું. મહેશભાઈ સવાણી, સ્વામીજી, પ્રાણનાથ હોસ્પિટલના ટ્રસ્ટીશ્રી અને તેમજ અમારી જે નેશનલ પ્રેસ એસોસિએશનની સર્વની ટીમ ખૂબ જ સક્રિયપૂર્વક કામ કરી અને આ કાર્યક્રમને પૂર્ણ કરેલ છે અને આવતા વર્ષની અંદર આનાથી ત્રણ ગણી પબ્લિક થાય, પત્રકારો આવે અને આપણે નવેસરથી આવતા વર્ષથી કરશું. નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ પ્રમુખ, જે આજે ત્રીજો સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો, જે વીર નર્મદ યુનિવર્સિટી સુરત ખાતે, તો ખૂબ જ સંખ્યામાં પત્રકારો હાજરી આપી, તેમજ તમામ આમંત્રિત મહેમાનો પણ હાજરી આપી અને ખૂબ સરસ પ્રસંગ ગયો. તેમજ જે દૂર દૂરથી પત્રકારો આવ્યા છે અને એમના માટે પણ હું આભારી છું અને જેટલા મહેમાનો પણ આવ્યા છે તેમના પણ હું આભારી છું અને જેટલા દાતાઓ છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત.